આજના વિડીયોમાં આપણે સાંભળીશું સત્યાર્થ પ્રકાશ, જેમાં સ્વામી દયાનંદ સરસ્વતી સ્થાપિત આર્ય સમાજનો સંક્ષિપ્તમાં પરિચય આપેલો છે, તે આપણે સાંભળીશું. આજથી લગભગ 5000 વર્ષ પૂર્વ મહાભારત યુદ્ધ થયું. આ યુદ્ધમાં મોટાભાગના મહારથીઓ, વિદ્વાનો, સામાજિકો વગેરે નાશ પામ્યા. યુદ્ધમાં થયેલા આ માનવ વિનાશની પ્રતિક્રિયા 50-100 વર્ષ પછીથી આપણા આ દેશવાસીઓમાં થવા લાગી. સૌપ્રથમ તો વિશુદ્ધ ધાર્મિકતાનો લોપ થયો. એના સ્થાનમાં અનેક મંતાવરો પ્રચલનમાં આવવા લાગ્યા. સર્વત્ર અવિદ્યાનો અંધકાર છવાયો. વિદ્વાન ધર્મ નેતાઓની ગેરહાજરીમાં અનઅધિકારીઓના હાથમાં ધર્મધુરા આવી. પરિણામે કોઈ સંન્યાસને નિંદે તો કોઈ વખાણે, કોઈ ગૃહસ્થને નિંદે તો કોઈ વખાણે, કોઈ કહે જીવ હિંસા પાપ છે તો કોઈ એમ માને કે યજ્ઞના નામે હિંસા કરાય તો તે હિંસા નથી. કોઈ સ્ત્રીને માનની દ્રષ્ટિથી જુએ તો કોઈ એને વિદ્યાથી વંચિત રાખી માત્ર પશુ કે નિર્જીવ પદાર્થ ભોગ તરીકે જુએ. સ્ત્રી પ્રત્યેના આવા ખ્યાલથી સતી પ્રથા, સ્ત્રીઓના શિક્ષણનો પ્રતિબંધ, વૈધવ્યની યાતનાઓ જેવા કુરિવાજોનો પ્રારંભ થયો. આવી તો કેટલી વિસંગતતાઓ દેશ આખામાં ફેલાઈ. પ્રજામાં વૈચારિક વિસંગતતાઓ જન્મે એટલે એનો પ્રભાવ પ્રજાની સામાજિક, રાજકીય અને આર્થિક બાબતો ઉપર પણ પડે. આપણે ત્યાં પણ આવું જ થયું. હવે ભારત દેશમાં સમાજ છિન્નભિન્ન થયો, રાષ્ટ્રો નષ્ટભ્રષ્ટ થયા, આર્થિક પાયમાલી થઈ, આખાય દેશ વિદેશોના તાબામાં આવી ગયો. 1000 વર્ષ પૂર્વ ભારત પરતંત્ર બન્યો. પરતંત્રના પીડામાં અન્ય પણ અનેક ધાર્મિક અને સામાજિક રોગો લાગુ પડ્યા.
વેદકાળનો એક સ્વસ્થ સમાજ હવે અનેક રોગોનું ઘર બની ક્રમશઃ વિનાશના માર્ગે જઈ રહ્યો હતો. આવી ભયંકર અને દુઃખદ પરિસ્થિતિમાં 19મી સદીમાં સન 1824 ગુજરાતની ગૌરવવતી ધરા ઉપર ટંકારા, જિલ્લો રાજકોટ, સ્વામી દયાનંદ સરસ્વતીનો પ્રાદુર્ભાવ થયો. ઔદિચ્ય સહસ્ય બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલા આ મહાનુભાવે બાળકાળથી જ ધર્મના નામે પ્રચલિત બનેલા અનર્થક અને અસત્ય ક્રિયાકાંડો તરફ શંકા થવા લાગી. સત્યની શોધ માટે આતુર બની તેમણે ગૃહત્યાગ કર્યો. પ્રથમ બ્રહ્મચર્ય વ્રત અને પછી સંન્યાસ લીધો. મથુરામાં દંડી સ્વામી વિરજાનંદજી પાસેથી સંસ્કૃત વ્યાકરણ અને વૈદાંતિક શાસ્ત્રનો અભ્યાસ કર્યો. સદ્ગુરુની કૃપાથી થયેલા શાસ્ત્ર જ્ઞાનથી સ્વામી દયાનંદ સરસ્વતીને એ વાતની પ્રતીતિ થઈ કે આપણા ધર્મશાસ્ત્ર કહે છે કંઈ જુદું અને એ ધર્મશાસ્ત્રોની માનનારી પ્રજા કરે છે જુદું. આથી એમણે દેશવ્યાપી યાત્રાઓ કરી જનતાને સત્ય સનાતન વેદ ધર્મનો બોધ આપ્યો. પોતાના આ કાર્યને સ્થિરતા મળે તે માટે તે સમયના ગણમાન્ય મહાનુભાવોના આગ્રહથી સ્વામી દયાનંદ સરસ્વતીએ સન 1875માં મુંબઈ ખાતે આર્ય સમાજ નામે એક ક્રાંતિકારી સંસ્થાની સ્થાપના કરી. થોડા જ સમયમાં આ સંસ્થાના દેશ વિદેશોમાં હજારો કેન્દ્ર સ્થપાયા. આજે પણ આવા કેન્દ્રો કાર્યરત છે. સ્વામી દયાનંદ સરસ્વતીએ સ્થાપેલા આ આર્ય સમાજનું મુખ્ય કાર્ય વેદોની પુનઃપ્રતિષ્ઠાનું છે. આર્ય સમાજ માને છે કે વેદ પરમેશ્વરની વાણી છે. આ વેદે પ્રબોધેલો ધર્મ એ જ માનવ ધર્મ છે. વેદમાં એક પરમેશ્વરની પૂજા ઉપાસનાનું વિધાન છે. જન્મ સાથે મળનારી જાતિને બદલે ગુણ કર્મ મુજબની જાતિની વ્યવસ્થા વેદ સંમત છે. માણસ માણસમાં કોઈ ભેદ નથી. જીવન અને મરણ એક અનિવાર્ય ઘટનાઓ છે.
મૃતક વ્યક્તિ પુનઃ જન્મ લે છે. મૃતકની પાછળ થતું શ્રાદ્ધ અને બીજા ખોટા કર્મકાંડોને વેદ વિરુદ્ધ માની આર્ય સમાજ તેનો નિષેધ કરે છે. વિદ્યા આપનારને પૂજ્ય દ્રષ્ટિએ જોવાની ઉત્તમ ગુરુ ભાવના આર્ય સમાજ સ્વીકારે છે, પરંતુ ખોટા ગુરુદંભનો તે વિરોધ કરે છે. આર્ય સમાજ બાળવિવાહ અને સતી પ્રથાનો વિરોધ કરે છે, જ્યારે સ્વયંવર વિવાહ અને પુનઃવિવાહને ધર્મસંગત માને છે. શાકાહારનો પક્ષ લે છે, જ્યારે માંસાહારની નિંદા કરી તેને ત્યાજ્ય ગણે છે. પર્યાવરણની જાળવણીના ભાગરૂપ ઋષિઓએ પ્રબોધેલી યજ્ઞયાગની પ્રવૃત્તિને દરેક માનવીના નિત્ય કર્મ તરીકે સ્વીકારે છે. 16 સંસ્કારના પ્રચલન થકી આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ સીંધે છે. નારીનું ઊંચું સન્માન આપે છે અને એમની શિક્ષાને અનિવાર્ય ગણે છે. ભારતમાં ભારતીયોના સંચાલન હેઠળ પ્રારંભ થયેલી સર્વપ્રથમ કન્યા શાળા સ્થાપવાનું કાર્ય આર્ય સમાજે કરેલું. પરતંત્ર ભારતમાં ભારતીય પદ્ધતિ મુજબના શિક્ષણ કેન્દ્રો, ગુરુકુલો ખોલી તેમાં ઉત્તમ વિદ્વાનો તૈયાર કર્યા છે, જેમણે ભારતીય સ્વતંત્રતા આંદોલનમાં અને આધુનિક ભારતના ઘડતરમાં મોટો ફાળો આપ્યો છે. તો આજનો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. આશા રાખું છું તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.